મોર્નિંગ, જય માતાજી, જય મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ બ્લોગ લઈને, તો તમારું બધાને સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે અત્યારે નાસ્તા પાણી કરીને આપણે જો આપણા કામે લાગી ગયા છે. તો જો બતાવું, એટલે તો જો સવાર સવારમાં આપણે લઈ લીધું છે પથારી વાળવાનું કામ, તો આપણે એ કામ કરીએ છીએ. અને પછી હંજવારીનું એવું બાકી છે ઘરમાં થયા, તો આપણે વાળી લીધું છે પથારી બધાની. તો અહીંયા વાળવાની બાકી છે, તો એ કામ ચાલુ છે. અને પછી આપણે જવાનું છે કામકાજ કરીને વાળી. તો હાલો કન્ટિન્યુ બને રહેજો. આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ ઘરનું, અને હવે જાય છે આપણે વાડીએ. તો વાડીએ આપણે શું કામ કરવાનું થશે હું નહીં એ તમને કહીશ, બતાવીશ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. ઘરનું કામ બધું ભૂરા કલરનું દેખાય જો, આ વીસી છે. જો કાલ મને આવું જ વીસી કવડી ગયું હશે હાથમાં. કેવું છે જો, નાનું એવું દેખાય છે ને. મને બીક લાગી. જો અહીંયા ગાંહડી પડી હતી ને નીચેથી નીકળ્યું. જો છે કેવું છે, જો આંકડા વાળું
હોય લાલ બાપા.
અહીંયા જો કેવો વિશે છે. મને જો કાલે હવે આટલી રાખી છે ગાંહડી, આપણે એકસો ચાર ગાંહડી એમનામ રાખી છે. તો આપણે મજૂર કરીશું ને તો એ બધા હારશે ને.
એમ કેમ આજ ઘરે રહ્યું?
હવે અમે થાકી ગયા છીએ ને અમે જઈશી નીંદવા.
કામ કાલ ભરવાનું છે ને કામ.
અને અહીંયા જો અને જો અત્યારે નાકોડી પડીશ જો. હા, રૂ અત્યારે રૂમાં નકરું લોહી જ છે.
હેલો ઓલી
ઉનાળાની તો હવે આ પ્રોબ્લેમ રહેવાની જ છે.
એમાં જરીક બરાબર દેવાય.
તો આપણે હવે જઈશી નીંદવા, જે એક બે ક્યારે નીંદા હે એ નીંદશું અને પછી જઈએ. એટલે રહેશે ગાહડિયું, તો કાલે આપણે થ્રેસર રાખવાનું છે. તો ફૂલ આપણે બ્લોગ તમને બતાવીશું. ને જો ફરતા આમ ફરતા આમ ગોળ ફરતા હારેલી છે ગાહડી, બહુ ઝાઝી હારેલી હતી. બાકી આ બધો પટ એમને આમ ખાલી કરી નાખ્યો છે અને ઓલી સાઈડનો પણ એ ખાલી કરી નાખ્યો છે ને એટલી જ વધી છે. ગયા છીએ આપણે તલમાં અને ખડ જો, ખડમાં તો કંઈ ઘટે નહીં એવું ખડ ઉગી ગયું છે.
દુનિયાનો ખડ હે.
જો દેખાય ક્યારે અત્યારે ઘરે આવી ગયા છે. અને હવે છે ને આપણે બપોર પછી રજા રાખવાની છે, કારણ કે ઘરનું બધું કામ ભેગું થઈ ગયું છે, તો એ બધું કામ કરવાનું છે. તો આપણે ઘરે અત્યારે આવી ગયા છીએ ને હવે ચા પાણી બનાવશું અને રસોઈ પાણી પણ બનાવશું. તો હાલો કન્ટિન્યુ. કપડાં ધોવાના હતા ને તો કપડાં પલાળી દીધા છે અને લઈ લીધું છે નાસ્તો. જો સોયા સ્ટીક લઈ લીધી છે અત્યારે નાસ્તો કરવા માટે. તો આપણે સુલે સા બને છે, કાઉસા પાકે છે અને અહીંયા દૂધ છે. જો દૂધ બરણીમાં છે અને આમાં નાખશે હવે ચા બનશે. તો પહેલાં અત્યારે તો હું નાસ્તો કરું છું ને પછી આપણે ચા પી લઈશું. અને કપડાં બાથરૂમમાં પલાળી દીધા છે અને હજી પણ અહીંયા ભાગ પડ્યું છે ઊંધી. ચલો ગાઈઝ, આપણે જમવાનું થઈ ગયું છે. અત્યારે વાગી ગયો છે એક. જમવાનું થઈ ગયું છે. જમવામાં શું છે શું નહીં બતાવું તમને. હાલું તો હવે આપણે જમી લઈએ છે. અને મગ અને ભાત બનાવ્યા છે આપણે. જો આજે ઘેરે સેવી બપોર પછી અને બપોરે વહેલા આવી આવ્યા છીએ સવારમાંથી વાડીએથી. તો મગ ભાત ને રોટલી. તો હાલો આપણે જમી લઈએ. તો જો ગાઈસ, આપણે અત્યારે ઉઠી ગયા છીએ અને એટલા કપડાં ધોઈ નાખ્યા એક ડોલ એક, અને હજી પડ્યા છે થોડાક એક ટબમાં કપડાં. ટબ મસ્ત સાફ ચોખ્ખા પાણીથી આપણે ભરી લીધું છે અને કપડાં ધોવા બેઠા છીએ અને પાણી પણ આવે છે જો. તો પાણી ભરવાનું કામ ચાલુ છે ને આપણે કામે કરવાનું છે. તો વાસણ પડ્યા છે, એ બધું કામ હવે કરવાનું છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. આપણે પહેલાં કપડાં ધોઈ નાખી, પછી બધું ઘરનું કામ. ફાઇનલી તો જો ગાઈઝ, આપણે આજે કેટલા બધા કપડાં ધોયા છે. જો એક દોરી ઓલા પણ છે, એક અહીંયા છે અને બે અહીંયા છે. એટલા બધા આપણે કપડાં ધોયા છે આજે. બહુ ભેગા થઈ ગયા હતા ઝાઝા કપડાં. અને હવે એક ફળિયું વાળવાનું બાકી છે, વાસણ થઈ ગયા છે અને હંજવારી નીકળી ગઈ છે બધું છે. અને હવે માથું આપણે પાથરું કરવાનું છે અને તેલને એવું નાખવાનું છે ને તૈયાર થવાનું બાકી છે. તો હાલો આપણે માથું મસ્ત મજાનું પાથરું કરી નાખીએ અને મસ્ત મજાના તૈયાર થઈ જાય અને પછી તમને મળીએ. ફાઇનલી તો જો ગાઈસ, નાહી ધોઈને મસ્ત આપણે મસ્ત એકદમ તૈયાર થઈ ગયા છીએ. માથું પાથરું કરી નાખ્યું છે અને હવે છે ને પાંચ વાગી ગયા છે. તો ગાઈસ, હવે આપણે ક્યાંક જવું હશે તો બહાર જાશું. બહાર જઈશ તો તમને બતાવીશ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને હવે છે ને આપણે થોડુંક કામ કરવાનું છે બાકી, તો એ કામકાજ કરી લઈ. તો તૈયાર તો મસ્ત થઈ ગયા છે. જમવાનું થઈ ગયું છે, સેવનું શાક બનાવ્યું છે આપણે. બધાના વાસણ આપણે પહેરી દીધા છે. સેવનું શાક ને રોટલી છે. તો હાલો આપણે જમી લઈએ. ફાઇનલી તો ગાઈઝ, આપણે જમી લીધું છે. જમીને નવરા થઈ ગયા છે. એ વાસણને એવું ધોઈ નાખ્યું છે અને વાગી ગયા છે દસ. તો આપણે હવે સુવાનો સમય થઈ ગયો છે. અને આપણે ગયા હતા રેશમાના ઘેરે, તો ત્યાંથી આપણે આવ્યા છીએ. હવે થોડીક વાર ત્યાં બેઠા ને એવું બધું કામ હતું થોડુંક, તો ત્યાં ગયા હતા. તો ત્યાંથી આપણે વી આવ્યા છીએ હવે ઘેરે અને હવે આપણે પથારીને એવું કરશું. પથારી કરીને સૂઈ જઈએ. તો ગાઈઝ, અહીંયા વ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો ને ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજે નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વાર.